સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ, કાલે થાય છે 29 ઓગસ્ટને કાલના રોજ મળશે આપણને PM કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો ને 21મા હપ્તાનો જે સર્વે છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે અને અહીંયા અમુક ખેડૂત મિત્રોને 4000 રૂપિયાનો હપ્તો મળવાનો છે અને અમુક ખેડૂત મિત્રોને 2000નો હપ્તો મળવાનો છે. તો કેવા ખેડૂત મિત્રોને 4000નો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને 2000નો હપ્તો મળશે, આ તમામ માહિતી જાણવા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહી છે. સાથે વાત કરીએ તો તમારે અહીંયા 21મો હપ્તો મેળવવો હોય તો સરકાર દ્વારા 6 કાર્યો પણ અહીંયા જાહેર કરવામાં આવ્યા છે. કયા 6 કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. એમાંથી અમુક કાર્યો પણ એવા છે જે તમે તમારા મોબાઈલમાંથી પણ પૂર્ણ કરી શકો છો અને અમુક કાર્યો તમારે તમારા તલાટી ક્રમ મંત્રીને, અમુક કાર્યો બેંકમાં જઈને પૂર્ણ કરવા પડશે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈએ. જે સરકાર દ્વારા અહીંયા કાર્યો આપવામાં આવેલા છે મોબાઈલમાંથી પૂર્ણ કરવા માટે સૌપ્રથમ તમારે અહીંયા PM કિસાન સર્ચ કરી લેવાનું રહેશે ગૂગલમાં આવીને. જ્યારે પણ તમે અહીંયા PM કિસાન સર્ચ કરશો ત્યાર પછી તમને અહીંયા એક વેબસાઇટ જોવા મળી રહેશે. આ વેબસાઇટ છે https://pmkisan.gov. આ જ વેબસાઇટ તમારે ચાલુ કરવાની છે. આના સિવાય પણ ઘણી બધી વેબસાઇટો તમને નીચે જોવા મળશે, પણ આમાંથી કોઈ પણ વેબસાઇટ તમારે ચાલુ કરવાની નથી, ફક્ત આ વેબસાઇટને અહીંયા ચાલુ કરવાની છે. હવે આ વેબસાઇટ જ્યારે ચાલુ થશે એટલે કંઈક આ પ્રકારની જોવા મળી રહેશે. અહીંયા એક લાલ અક્ષરમાં એક નોટિસ પણ તમને અહીંયા જોવા મળશે, જેમાં અહીંયા જણાવેલું છે કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જે છે 2 ઓગસ્ટ 2025ના રોજ જાહેર કરવામાં આવ્યો હતો અને વારાણસીમાંથી જાહેર કરવામાં આવ્યો હતો. હવે વાત કરીએ તો સૌપ્રથમ અહીંયા તમારે હપ્તો મેળવવો હોય તો તમારે જે છે તમારું બેનિફિશિયરી લિસ્ટ ચેક કરવું પડશે, એટલે કે તમારા ગામનું લાભાર્થી યાદી લિસ્ટ ચેક કરવાનું છે. તમારા ગામના લાભાર્થી યાદી લિસ્ટમાં તમારું નામ હશે તો જ તમને PM કિસાન યોજના અંતર્ગત હપ્તો આપવામાં આવશે, અન્યથા હપ્તો આપવામાં આવશે નહીં. તો લાભાર્થી યાદીનું જે લિસ્ટ છે ચેક કરવા માટે સૌપ્રથમ અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, બેનિફિશિયરી લિસ્ટ. આ બેનિફિશિયરી લિસ્ટના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે અને હવે થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે એ સ્ટેટનો જે ઓપ્શન છે એમાં તમારે તમારું રાજ્ય દાખલ કરવાનું છે. બીજો જે ડિસ્ટ્રિક્ટનો ઓપ્શન છે એમાં તમારે તમારો જિલ્લો દાખલ કરવાનો છે. ત્રીજો સબ ડિસ્ટ્રિક્ટનો જે ઓપ્શન છે એમાં તમારે તમારો તાલુકો દાખલ કરવાનો છે. બ્લોકમાં તમારા ગામનું નામ આવતું હોય તો ગામનું નામ અથવા તો તાલુકાનું નામ દાખલ કરી દેવાનું છે અને ત્યાર પછી વિલેજમાં તમારે તમારા ગામનું નામ દાખલ કરવાનું છે અને ત્યાર પછી ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. હવે જ્યારે પણ તમે ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરશો એટલે એક આખું લિસ્ટ તમારી સામે આવશે. એમાં સ્ટેપ બાય સ્ટેપ તમારે ચેક કરી લેવાનું છે. એમાં તમારું નામ હશે તો 100% PM કિસાન યોજના અંતર્ગત તમને યોજનામાં જે હપ્તાનો લાભ છે આપવામાં આવશે. ઘણી વખત એવું પણ થતું હોય છે કે એમાં નામ હોય તો પણ યોજના અંતર્ગત લાભ મળતો નથી. હવે નામ ના હોય તો શું કરવું અને નામ હોય તો શું કરવું, બંનેના કાર્યો એક જ છે. નામ હોય તો પણ તમારે કાર્યો પૂર્ણ કરવા પડશે અને ના હોય તો પણ આ કાર્યો પૂર્ણ કરવા પડશે.
વાત કરીએ તો તમે તમારો અહીંયાથી જે મોબાઈલ નંબર છે અપડેટ કરવા માંગતા હોય તો તમને એક ઓપ્શન જોવા મળશે અપડેટ મોબાઈલ નંબર, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે એ બે રીતે તમે લોગિન કરી શકશો. સૌપ્રથમ રજિસ્ટ્રેશન નંબર દ્વારા. હવે રજિસ્ટ્રેશન નંબર જ્યારે તમે કેવાયસી કર્યું છે ત્યારે મળશે, ના હોય તો અહીંયાથી તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા આધાર સિલેક્ટ કરીને અહીંયા તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. કેપ્ચર કોડ અહીંયા દાખલ કરીને સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. હવે તમારી જે માહિતી આવશે એ તમારી સામે જોવા મળશે ને એમાં તમારે અપડેટ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરીને ઓટીપી દાખલ કરીને મોબાઈલ નંબર તમારો અહીંયા અપડેટ કરી લેવાનો રહેશે. હવે વાત કરીએ તો તમારે અહીંયા કેવાયસીનું કાર્ય કમ્પ્લીટ કરવાનું છે, તો એક ઓપ્શન જોવા મળશે કેવાયસીનો, તો કેવાયસીના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે જે 12 આંકડાનો આધાર કાર્ડ નંબર હોય એ તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. હવે જ્યારે તમે અહીંયા 12 આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરશો ત્યાર પછી સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારા મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક હશે ને મોબાઈલ નંબર તમારી પાસે હશે તો જ તમે અહીંયાથી કેવાયસી કરી શકશો, અન્યથા કેવાયસી કરી શકશો નહીં. હવે તમારે અહીંયા આધાર કાર્ડ નંબર દાખલ કર્યા પછી સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે તમારું કેવાયસી પહેલાંથી થયેલું હશે તો અહીંયા ઓલરેડી કેવાયસી ડન એવું મેસેજ જોવા મળી રહેશે અને કેવાયસી બાકી હશે તો તમને ઓટીપી અને તમારી અન્ય જે માહિતી છે એ તમને જોવા મળી રહેશે. હવે વાત કરીએ તો અહીંયાથી નાવ યોર સ્ટેટસના ઓપ્શન ઉપર ક્લિક કરીને તમારું જે સ્ટેટસ છે એ તમારે અહીંયાથી ચેક કરી લેવાનું રહેશે. સ્ટેટસમાં તમારે તમારું Aadhaar bank account seeding, land સીડિંગની DBT ખાસ ચેક કરવાનું છે. અહીંયા રજિસ્ટ્રેશન નંબર દાખલ કરીને કેપ્ચર કોડ દાખલ કરીને ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. હવે છ કાર્યોની વાત થઈ હતી, એમાંથી સૌપ્રથમ કાર્ય છે કેવાયસીનું, બીજું છે આધાર બેંક અકાઉન્ટ સીડિંગ, ત્રીજું છે લેન્ડ સીડિંગ, ચોથું છે ફાર્મર આઈડી કાર્ડ, પાંચમું છે જમીન વેરિફિકેશન અને છઠ્ઠું છે ડીબીટી. આ છ એ છ કાર્યો પૂર્ણ કરશો તો જ તમને યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે, અન્યથા લાભથી વંચિત રાખવામાં આવશે. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.